લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતની સાથે વડોદરાનું રાજકારણ પણ ભારે ગરમાયું છે. નોંધનીય છે કે રંજનબેનને Vadodara લોકસભાની સીટ માટે ત્રીજી વખત રિપીટ કરવામાં આવ્યા છે, જે બાદ અનેક લોકોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. શહેરમાં મંગળવારની મોડી રાત્રે સંગમ અને કારોલીબાગ વિસ્તારમાં આવેલી સોસાયટી પાસે રંજનબેન ભટ્ટના વિરોધમાં પોસ્ટરો લગાવ્યા હતા. આ સાથે જ ધારાસભ્ય મનીષાબેન વકીલના જનસંપર્ક કાર્યાલયના બોર્ડ પાસે પણ રંજનબેનના વિરોધના પોસ્ટરો લગાવ્યા હતા. શહેરના સંગમ અને કારોલીબાગ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ranjanben bhatt વિરુદ્ધના પોસ્ટરો કોણે લગાવ્યા તે અંગે હાલ તપાસ થઈ રહી છે. જોકે આ પોસ્ટરો હાલ હટાવી લેવામાં આવ્યા છે. ભાજપના લોકસભાના ઉમેદવાર રંજનબેન વિરુદ્ધમાં લખવામાં આવ્યું છે કે મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં. વડોદરાનો વિકાસ ક્યાં ગયો, કોના ગજવામાં ગયો, કોના ઘરમાં ગયો, જનતા તેનો જવાબ માગે છે.